હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ભીહું દોવે લીધી, વાહેંદાની બધું કામકાજ થઈ ગયું હતું, ડોલું ને એ પણ બધું થઈ ગયું હતું અને હે ભૂરી વ્યાવાની તૈયારીઓમાં હે બેહે ગઈ ને એણે આ છે ને ભારી પેટનો એવો ધવાડો ને આજે આખી રાત મતલબ કે એણે વાહે જૂતા કે ઘડી ઘડી પછી હે ને વજનવાળી ભીં હે અને બહુ અહીંયા હાવ નિફાલે ગઈ હતી બિચારી કે કે હાવ ઓલું થઈ ગઈ ત્રણ ચાર દી થયા ને શેરે શેરે અને હાવ અડધેલો અહીંયા આવે ગઈ હતી તે હાવ અમે હેરાન હેરાન હતા. ત્યાં આખી રાત ને જો અટાણે એ ધવાડો એના પાસે ચાલુ ને ચાલુ રાખ્યો અને હજી તો પરપોટો આવ્યો ને બેઠી એમની રાત થઈ ગઈ અમને કે હે વરવી થઈ જાય ને તો સારું, ભગવાન દયા અહીંથી કંઈ ઉપાધિ નહીં. તો એ ધવાડો થોડો થોડો ચાલુ કરી દીધો ને તે એ તો રાતનો એની જ ચાલુ હે, તે કંઈ ઓલું ન થાય, ઠંડી પડવાની બીક ન રહે અહીં ને ગરમ ગરમ એને હવા ઝીડ્યા રાખે એટલે. અને હારી પેટનો ડૂસો નાખ્યો હાકોરા આ બધું ઊભી થઈ ગઈ. કાં હે ડૂસો નાખવો ને હવે ડૂસો તો એ જરી કરું ભી આપણે સા પી આવું.
હે?
જોતો એ હું કે ને તો જો વ્યાઈ ગઈ અને પાડી હે ને હગા
ખબર પાટો હે પાડી હોય.
મને હક હરામ રોવાય આવી મારે જોતી તે આની પાડી એટલે હાવ એવું વહેમું લાગ્યું કે એટલે પાડો આવ્યો. કોઈ તો ભગવાનની જે ઘડ્યું હોય એ આવે, પણ આવ્યો એ પાછો વિચિત્ર પ્રકારનો કારો મર્યો, હાવ કારો તો કે હાવ કારો એવો પાડો કારો આવ્યો. એ તો ખરી ટીપવા દે આંગળી માથે કાં હે ધ્રુજે ઉઠ્યું વાપસ ગોરને ખાવાનું હે તારે લે તાતે એવી હાવ પાણી જેવી શેર જેવી જે બિચારી ત્રણ ચાર દી થયા ને એવી ને એવી હાવ અડધી કરી નાખી છે મારી અભૂતા ન રારે રાખે ઢોરની ન હે ઉપાધિ જી આવી ભગવાન, જી ભગવાન ઘેર હોય આવે હે તો બધી વખત રોતી હતી નહીં. તો બેઠી રહેવા દેવી ને ઘડીક. એને ખેતરમાં હાલે પાણી તે ભીં પાસે હે ને ધમાન ઓલા બુડાને બાંધી આવી અને એ મેં કીધું નાકું વારતી આવા બે મોટરું હાલે તે હજી તો મહારાજ પર ને થારું જ્યાં લક્ષ્મણ ગોહ દૂધ દેવા ને ઠરે ઠરે ના હા દુનિયાના બાપનું ઠરે ને ઘઉં ત્યાં હાવ જો એક નદી વાળી હાલે ને એક વાય વાળી હાલે ને રિયાની પણ બાંધે ને આવી. મેં ઓલાને મા દીકરાને હક ન દે, એ ઊભો રહીએ. નવું આવે ને એનો બહુ ખેદો કરે. હવે દુનિયાનો એને બેગ દીધા આવે ને કંઈ ઓલું નહીં થાય, ખાહે નહીં, પછી વાંધો ન આવે, પણ બેગ દી હાવ મારી પસંદ જ ન કરે. અને મણી તો હતું કે હાવ પાડી જાય છે એ. આ નદીનું પાણી આવે હાવ હિમ અટાણે તો એમાં જો આપણો ભૂલા શું કાંઈ બૂટો કે તૂટલ હોય ને પગ બગ અડેગો ને તો પૂરું. એ આ અમારી લાઈન હે ને નદીથી તે નહીં આવે. અને હું ભેગું બધું કામ કરતી જતી હતી. બપોરાને પાછું મારે ત્રણ બે મોટરું હાલી હે ને મારે આ કેશોતાને પિયગું હે તો આ એક હાલી હે હજે. તે મેં કીધું રાંધેલા ને તો પછી પાણીથી આવવા થાય. અને આ ફુલારું બહુ જ નું થઈ ગયું, વાઢે ઓલી કરશે કેસવા તો ને વાટતા વાટતા આવે વઢાઈ જાય ને તો હાલવામાં તકલીફ ન પડે. આ નાકામાંથી હાલવું પડે અને પાણીમાં અટાણમાં ઉતરાય ને હું હે ને પાણીવાળા હાથું કરીને આવીને તે હા મને હાડમાં ટાઈટ લાગે. એ હે ને આ નાકું મૂકી દે ને આ વાર નાખા. આ વ્યૂ કેવું મસ્તીનું આવે જરાક એક એમ તો મહારાજ છે ને બે ડુંગરું વિસારેથી નીકળ્યા અને હાવ અટાણમાં તો ઝાકર ઝાકર હે શિયારી કરા ને ધાણામાં અટાણ આ વખતે બહુ મસ્તીની નરવાઈ હે એકદમની. આ સ્ટેન્ડને જ ન કરું, સ્ટેન્ડમાં નાખી દેત. અહીં પાણી આવે ને આજુ ફેરે ઘઉંમાં નરવાય એટલી વખાણતી ને મારા ઘઉં હે એટલી પણ ગજબની એવી નરવાઈ હે. અહીં જોવત ખરી વૈધા હતી. હું આ છે ને હગું આવી છે ને તો હું માલિકોર ગીરે ને દેખાડી કે મને કેટલે કેટલે પૂગ્યા હે, એટલા ઘઉં વૈધા રૂપારા. એક જ ફેરે ખાતરે પણ અમે એક જ ફેરે આપ્યું હો, ખાતર નથી નાખ્યું. ને આજ દાંતોડી લેવાની તો જ્યાં બોવડિયું બધું કાપે નાખા. આ કોરથી તો કાપી આવે કેસવાતું ચોખ્ખું કરી આવે. જો એ મારા જ નીકળતા આવે. હાલો હું ક્યારો વાર નાખા. અટાણામાં થાય ને આવ મારે દાળ કરવી ને ધાણા થોડાક લેતી જા. બેહા હે એની મારાથી બેહીને તો મારા બુટુમાં ઓલું થઈ ગયું. ને આજ તો હે ને જાગે જાગે ને માથું હ ઓલું થઈ ગયું ડૂમ જેવું. તે હાલ હે હે ને ઓલું પાણી હજી ત્યાં ઈ તો હે ને મોડું ભરા હે. પાવડો એને લેતા જઈ. હારું ભગવાન જરાક દી નીકળે ને તો ટાઢ ઉડે, નકર ટાઢ ઉડે એને થાવ. ને આ પાણી હે ને વારે ફેરે મારા જ ભાગમાં આવે. જાર આવે ને તારા ઘરને પાસે હોય ને તે મણી સીધે દે કે એના કામ વાયર જતા તે દસ દસ મિનિટ ક્યારો ભરાઈ જાય. એ ઘેર પૂગા જરીક કંઈક કામ હાથમાં લેલા તા વરે નાકું ભરાઈ જાય. એવી ને એવી પાછી આવવા અને જવામાં જ હું ટાઈમ બગાડા. ને ઘેર મારો એવો ધલવલિયો જીવ નથી. આની આ પાણતી પર બેહાની કે પાણતી બેહા તો એ થાય કે હેલની ઘડીક જ્યાં તો ઓલું કરે કે ઓલું કરે. એટલે માથે બાંધ્યું એ છૂટે ગયું, અંબોડો છૂટે ગયો. એ ઘેર પુગાના તો જરાક હાથું ફેંકા પછી ફરી એના આન તેન કરા. પેલા ભાત મૂકે ના તે ડાયર ને ભાત થઈ જાય ને ચપટમાં લોટ બાંધલા. ચાર પાંચ રોટલી હેકવાની જ બપોરની રીએ પછી. ને એક દી હે ને હું મોટું પાપ કરતા બસે ગઈ. આ ડુસાન ઢેગલો હે ને મેં આ વાઢિયું ચોખ્ખું કર્યું ને તે એમાંથી ડુસાન ઢેગલો કાઢીને બારોબાર નાખ્યો ને વા હરગ્યા હાટું કાઢ્યું ને ને જરાક એમ થયું કે હરગ્યા નાખા ત્યાં એમાં મધ હે એટલે બસે જ ગઈ ભગવાનની. હું ને સંજય મામા ઉતા તે રેગા, નકર બધાય હમણે કહેત કે તમે મોટું પાપ કર્યું અને કરતય ખરી. હાલો પેલા તો ઓલી કોઈ ડોકું તાણે રહીએ.
એ રાડું બંધ નહીં કરે આવતા આણી બાંધી દીધું. ખાય હિતે ખાય, ખાવા દે. તો જો સવારની તો હે ને પાછી કંઈ પણ વીડિયો લેવાની પરવાર આવી જ નહોતી, કે કે આણું ઊનું પાણી મૂક્યું ને ઊનું પાણી પીવરાવ્યું ને ઘૂઘરી ખવડાવીને, ઘૂઘરી પહેલાં બાફીને પછી થોડી ઘૂઘરીને તેલ ને ગર ને એવું ખવડાવ્યું. કાં બે દી થયા ને કાંઈ બહુ હરખું બિસારી ખાતી નહોતી ને તે હાવ ઓલે થઈ ગઈ હતી, ઘૂઘરીને ગર ને એવું ખવડાવ્યું. અને એ હે ને એણે ઓલા જે બહુ મેલ હર્યો ને તે મેં કીધું ને ઠાવકી ધવાડી દા અને ઊનું પાણી કરેલ પડ્યું તે હજી દોવાણીને તમારે હે ને ઓલું થઈ જાય ને જર પડે જાય ને પછી જ અમે એને દોઈએ. તે દોઈને તે હું ઠાવકોથી ધવાડો દા એક ફેરે ઠંડી પડી હોય એવું લાગે તે કે કે ટાઈટ હે અને પાછી રાતની હાવ હરખી બેઠી ને કંઈ નથી તે ઠંડી પડી હોય ને એવું લાગે. તે મેં કીધું સાણા વીણે જા અને પાછો હરખોથી ધવાડો ઠાવકો એકદમનો દે અને હેકાંજી તો જરાક ઓલું થાય. પણ બહાર એને કાઢે ને હલવીએ ને તો ઓલું તો થાય. એ તો કંઈ હજી જાજી વાર નથી થઈ, વહી ગઈ હે અગિયાર જેવું થયું હોય, સાડા અગિયાર પોણા બાર જેવું થયું હોય, પણ પડે જ આવી જોઈએ, પણ હજી પડીને તે આગળ જરાક એક ઓલું થાય ને તો ઠાવકીથી હેકા તો ઓલું થઈ જાય ને અમે આગળ ખાઈ પીએ અને નવરા થયા. ધૂપ દીવા આજે હવારી એક ફેરે થઈ ગયા તો પછી નાહી ધોવાને પાછા ભીની અડ્યા હોય ને અભડ્યા હોય ને તે ધૂપ દીવા કર્યા, નાહી ધોવાને પછી લુગડાનું મશીન હતું નાખ્યું ને હે હે ને એને ધવાડો તો ચાલુ જ હતો. બેઠી હી તે મા દીકરો બે બેઠા હજ. દોવાય ને તો જરાક એની પણ પીડા હરવી થાય ને પોતી જરાક એ હુંજમાં આવે જાય, કે કે દૂધ ભર્યું હોય ને એટલે એ પણ પીડા વધારે થાય ને પાછી ઊભી હું કરતી ને અને ઓલો તો નીંદર કરે ગુડો તા ન્યા હુતો હુતો જોઈએ જ અમારે હે ને એને બધી ભીહું એવા હોય ને પાડિયાને તે પાડિયા જોઈએ ને કે આગળ ફોન આવ્યો તો મારા માનો તે કે વાણી એવા ન કરતી કે ધવરાવવાનું એ કે મેં કે માં એણી જોહે જ એટલે એવું હે. ને આ કોરને પડખે પાછી એક હજે તૈયાર થઈ ગઈ. આ ભક્તો પણ શેરવા માંડ્યો જો હાવ શેરે તે આણું કરી લીધું તો ભક્તાનું ચાલુ થાય એટલે વ્યાજમ ચાલુ હોય ને એટલે તો એક ને એક જ ચાલુ રહે વ્યાવાનું. ના તો આખી રાત જઈ ગયા ને તે અટાણે નીંદર આવતી હતી કે પરવારે જાય ને તો હુવે જાવ તો પણ એ મેલ ને જ પડ્યો. લખમણ પાણતી ગયો ને હું આ ઘેર રહી તે હુવા હતા નહીં ને બેઠી ને આશ્રમમાંથી ખીરો નીકળે હું હે ને ઠાવકો ધવાડો કરે અને હેકેલા એવું તો આ ધવાડો ઠાવકો રોગો કર્યો મણી એને મોં પાસે રાખ્યો ને તે મોતિયા જો રૂપારા વરેગા, આ મોતિયા વરેગા બીએ હે બિચારીને. હું આજે પાડાને દેખે તે આપણે મારવા આવે.
એમની હે ને હું થોડુંક વાઢિયું વાઢે નાખા. બાજરાના દાંડર તો હે નહીં, નકર તો બાજરાના દાંડર એ ખાય નહીં. અટાણે કી કે સુમાહું આખું વીતે ગયું હોય ને તે કંઈ ખાધા જેવું નીકળે નહીં. તે બાજરાના દાંડર તો હે ને જવાની સાય રાખડી ન ખાહે નહીં, જર નથી પડી ત્યાં સુધી. તે જો આમાંય કંઈ ગુડામાંય કંઈ ઘટ્યું નથી. ત્યાં બાંધ્યો ને તે આજનો દી જ રાખ્યો ત્યાં પાસે ત્યાં પછી સેટો કરી નાખ્યો. ને જરાક ધવાડો પાહે મુકાતી જરાક મોતિયા વરે જાય. આ પાછો એક ગુડો હસવાતો નથી કંઈ. એ ધવાડો જાય ને તો મોંમાં નાખા કોરા કોરા થઈ ગયા ને તે મોતિયા વરે જાય. આ બધું ડોહી શાસ્ત્ર હે. પછી તો આગળ જરાક ઊભી થાય ને તો એને ડૂટી હોય ને ત્યાં ધવાડો દઈએ ને તો ત્યાં એને આખી રગું હોય ને તે ત્યાંથી ગરમ ઓલું જાય ને ઓલું અજમાન નાખે ને ઠાવકો ધવાડો દઈએ ને તો આગળ તરત તરત ઓલું થઈ જાય, મેલ ફેરી જાય. પણ ઊભીને તો મેં કરીને ઘડીક વાર બેહે ને તો એની આખી રાત જ બેહે ને થગી તે મેં કહ્યું ઘડીક પોરો ખાઈ લે ને પછી ઊભી કરા. નકર તો અમે હે ને વ્યાય ને એટલે બે કલાક બેહવાનો દઈએ, એટલે એના આખા પેટમાંથી જે મેલ સોઈટો હોય ને એ આખો નોખો પડે જાય. ને હું હે ને પેલા દાંતરડી લેવે ને વાઢિયું વાઢે નાખે ત્યાં બે રાણા ઊભી થઈને સાણે તાણે ને એ તો ઓગાર ને બધું વારે, એ કંઈ વાંધો નથી. એને જ બાંધી દીધો કે એ હે ને ઓલા ગુડાનો બહુ જ નો ખેદો કરે. મુરે હાવ આવ્યો ને તરત જ જરાક એક જ જોવે લેવા દીધો ને પછી તો હાવે બહાર નીકળે ને ધમ પસાડા ઉપાડ્યા. પછી હે ને એણે ઓલો કરી દીધો, બાંધી દીધો. ને આજ છે ને મેં અસલના ઓલા ભીની અડ્યા હોય ને પછી ઓલું કરીએ ને તે બધું ધોયું કર્યું અને હમું નમું કરે અને પછી ધૂપ દીવા કર્યા હતા. તે આકોરને પડખે ઠામનું પિંજરું હુકાય, આકોર ઘૂઘરી બફાઈ ગલ પડી, તેને એક ફેરે તો ખવડાવી દીધી, એ એક ફેરે ખવડાવી દઈએ ને પાછી તો આગળ અસલનું ઓલું થવા માંડે. મારે હે ને લુગડાનું મશીન થઈ ગયું ને તે હું કાં થૂકવે નાખે ને પછી વાઢવા જા. ને ત્યાં હે ને હાવ બહુ તડકો, હાવ ઉનાળા જેવો તાપ નીકળવા માંડ્યો. ને આજે હે ને હારું ભગવાન દયાથી વાવડો પણ પડે ગયો. તે ઘઉંમાં બે વાહુ મોટરો હાલતી કરે, મારે ઘડીક વાર વારવું પડ્યું તો પછી ત્યાં લખમણને એક ટાઈમ આવ્યો, ભાઈ રાજુ આવ્યો ને તે બે જણા વારે, તે એ બે પાણી વારવા ગયા. ને મને ઝોલા આવે, નીંદર આવે ઘણી, આજે આખી રાત હુવાણું નથી, પણ હે વટાણે હુવા હે તો નહીં જ કે ઓલીનું રખોલું રાખવું પડે મેલનું, તે એ ઓલું થાય. તો હાલો હું પેલા લુગડા હુકવે દા.